અંબાઈ સાઈડ વરસાદ વધારે પડ્યો એટલે અમે કીધું જતા આવીએ, નદીમાં પાણી આવ્યું. આમ તો જઈએ જ છે રોજ, ફરીથી કીધું આજ જતા આવીએ. બધા લોકો એમ કહે છે કે પાણી શેઠ સુધી આવ્યું, તો જઈને જોતા આવીએ. જાતે જોઈએ તો ખબર પડે કે કેટલા સુધી પાણી આવ્યું. હેડો નથી મેડો
એ ડબલું લાવે લે.
ગબલું નહીં. અત્યારે અંદાજિત દસ વાગ્યાની વાત ચાલુ છે, તો દસ વાગે પંદરસો તેર અને આઠ વાગે ઓછું કરવામાં આવ્યું અને બાકી સતત ચૌદથી પંદર કલાક બે હજાર ને પોસઠ ક્યુસેક પાણી નદીમાં છોડ્યું હોય. એટલે પાણી ખૂબ કહેવાય, અતિશય પાણી કહેવાય. બારથી ચૌદ પંદર કલાક બે હજાર ક્યુસેક પાણી ચાલુ રહે નદીમાં, તો નદીમાં આવરો સતત વધી રહ્યો. એટલે આપણા લોકોને એક જ તકેદારીથી કહીશું કે કોઈએ નદીના પટ વિસ્તારમાં જવું નહીં. આ લોકો જે ઢોર ચારવા જોઈ તેઓને તકેદારી રાખવી બહુ જરૂરી છે. હવે અમારા ગામના મહાન વ્યક્તિ ચંદ્રકાંત આવી રહ્યા છે, એટલે
શક્તિ હોસ્પિટલના માલિક.
ये जय जयकार मुझे ठीक नहीं लगती।
એવાના દ્વારા આપણે રિવ્યુ લઈએ કે નદીમાં પાણી કેટલું આવ્યું, અમે જઈ શકીએ કે ના જઈ શકીએ. ચાલો હેડો, નદીમાં શું પરિસ્થિતિ છે
નદીની પરિસ્થિતિ અત્યારે એવી છે કે જો નાનું છોકરું પણ અંદર પાણીમાં પગ નાખે ને સાહેબ, તો પગ બરફ થઈ જાય.
મસ્ત જોક મારા.
બરફની શરદી એક જ કંઈક આલુ, બરાબર. બીજો કોઈ પ્રશ્ન તો કહી શકો તમે.
જોઈ શકાય ખરું
આ જોઈ શકે વાખો તો જોઈ શકે, વાખો ના ઘેર બેસી.
એવું હોય.
હમ.
હલો,
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
અત્યારે આપણે જે ભાઈ આવ્યો હતો ને એ ફેંકું ચંદ અમારા ગામનો, બરોબર? એટલે એ નોઈ નોઈ વાતો કરતો અંદર તો ભાઈ પગ અંદર મૂકો તો બરફ થઈ જાય, કાશ્મીર નહીં, આ નદી આવે
Relax and take notes while
એટલે કશું થાય ને. એટલે એ વ્યક્તિને મોકલી દીધો, ઘેર જતો રહ્યો. એટલે એ વ્યક્તિ ઉપર કોઈ ધ્યાન આપવું નહીં આપણે. તું ઘેરથી ના કીધું તું કે ઢોર ચારા જાવું નહીં, પણ હું રોજ એક જ રાળ હોય કે ઘેર ગારો થાય એના કરતા નદીમાં ઢોર ચરી સારું. પણ નદીમાં વધારે પાણી આવ્યું હોય એટલે મુસીબત બને ને એવું કામ કરજો અને આટલામાં ઢોર ચારજો, આગળ જતા ના.
સરકારની કોઈ તકેદારી નહીં રે.
સરકાર કોઈ જવાબદારી લે નહીં.
આપણે તો સરકાર જવાબદાર આલવી.
પછી.
પછી તમે કહો એનડીઆરએફ ટીમ બોલાવો અને મારે રેસ્ક્યુ કરાવો અને
થોડો તણાઈ ગયા છે, થોડો એ કહેવાના.
બાવળા બાવળા પર ચડી ગયા હોય તો
તાણે
તણાઈ ગયા થોડા કહેવાના કે તમે એન્ટી લાવજો ને આ લાવજો.
તો ભાઈ પણ તો બાવળા પર ચડી ગયા હોય પછી તમે એમ કહો કે ભાઈ આપણે આ વસ્તુ કરવી હોય તો પછી એ વસ્તુ શક્ય ના બને.
ના પપ્પા, બાવળે કોટા ખાવા કે તણાઈ જવું ખોટું.
હા,
તો મને એવું લાગે કે આ ઘેર તુલા કંટાળે હવે.
આ વ્યક્તિનું એવું થાય મન કે અમારે દાવું જ છે નથી. પાછી હાજી પાછી
ભાઈ કેટલા બધું વિચાર
ઘેર ગારો તો એના ઘડી વાર.
બેઠો પડે ગમે તે, પણ એકણ પડવામાં બધી જમીન ચીકણી ભા.
લડો.
આપણા જે મંજિલ એવા હેડા હતા ને તે મંજિલ હવે એક બસો મીટર દૂર આ નદી એવા દેખાય જ રહી અમને. નદી એવા આવી ગઈ છે. કહેતા હતા કે ભાઈ પાણી આટલું હેડ આટલા સુધી આવ્યું છે, એ વાત સાચી છે ખોટી આપણે જાતે જોઈને જોઈ લઈએ. ચલો
હમ પેલી સાઈડ મજબૂત યાર તું છે.
આ હોય ને પેલા મજબૂત હેડતી
હો.
ના ના, હવે પેલા માછલી પકડા જા દે કાકા.
માછલી પકડા જો જો જો
છો હા, એ ખાલો
આ બધા અમે તર્યા હોય એટલે નહીં એ તો તારે લાઈ વગર મોના નહીં.
બધા તારેલા એ રે. જા દે બુલ્લે જો ગમે રાખે કોઈ.
જો હોગા વાન હોગા ઈવાન જો હોગા જ નહીં વાન.
ઓય સીધા તો ને પેલા તો મસ્ત આવી. છ મહિના સુધી શાંતિ થઈ જશે ને.
પેલા ગેટ ઉપર ખાલી ત્રણ ફૂટ પથરું મારવાની જરૂર, લોખાણ વાળા
ક્યાં કહેતો? હા,
ત્રણ ફૂટ પથરું માર દે ને દરિયો થઈ જાય, દરિયો દરિયા જેવું લાગે.
વધારે આગળ જવાની મજા નહીં.
હમણાં આવ્યું તો પડે ને.
એક વાત કહું, જોયે તો કોઈ બતાવો તો નહીં હોય એકો નહીં. જોયે તો મારા પેલા તો ડુબાડો આજે કે
એ રાણા રાણા ક્યાં? ઓય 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 ક્યાં? ઓય ઓય, માછલી આવી.
હા વિપુલ લાગે કેવું હવે લાગે.
પણ હારી આવડી ભાઈ, આ ઓમ ફરી જતી હોત ને તો.
બોલો.
આ પેલા ટેબા કરે નીચે માને તો ગુંડ મારવાની દે.
આ કરો એડો.
પાણી તો મજબૂત હેઠ આટલો બધો આવી ગયો બાપુ. પાછળથી ખૂબ પાણી પાછળ.
આ તો ભૂલ કરી જેસીબી ચાલુ કર્યો
એ હા લે
બધી પેલી પાણી તારે અસલ જો આવી ગયું તાને અસલ પાણી આવ્યું છે ને રનિંગમાં તો પેલી ટેબલી વચ્ચે વાળી ઊભી ના રહે.
હા પાછળ બાપુ
મારી પેલી ચાળેલી પડી એ.
આ દેખાય વચ્ચે વચ્ચે ના હોય,
હા
આ વચ્ચે દેખાય ના હોય.
હા
વિકાસ હવે તમે સાચી મત રહો, મોય પડવાનું કરો, મોય પડવાનું. એ તો ચીડી કોરા તમે કરીએ, મોય પડો પાલે પેલા તમે કમ્પ્લીટ તરત તરત મોય પડો. તમે બેઠા બેઠા તાચી ડૂબો તો હાથ આમ આમ કરી ખબર પડે.
જ્યાં
આવ જ્યાં એટલે અમે કોક વધારે કે ભાઈ આ જ્યાં જ્યાં નોમ લખજો, આ આટલો આધાર કાર્ડ તૈયાર કરાવો.
આમાં તો હાલ દઈએ કે
હા હા હું કહીએ કે ભાઈ આપણે તરણો
આપણા હારો અમે તો પેલી વખતે જમ્યા હતા, આ વખતે આવીએ તો લોકો થઈ જાય.
એ વાત તો આપણે શેઠા પીયો એટલે એને જ્યાં તણો એટલે આપણે ઓમ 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 જતા રહી ગયા, મને ખબર નહીં. આ હારા ખોટા આપણે તો
અમે હું લાલો બાબા ભાઈ ત્રણ જણા હતા ને, એક પેલો પેલો
વિશાલ એમ ભાઈ ને એનો હશે રસિક રસિક.
મનનું જીવનનો છોકરો જણો, ચાર જણા.
હા હા હા.
આટલું આટલું જ પાણી હેડતું હતું હોય.
હમ હમ
હવે તને ઉતર્યા, પેલા જઈને ઉભા રહ્યા ને દૂધ તરત હા માં નદી આવી જાય ગઈ.
હમ
હા
પેલા બુધાલા
જો આગળ આ ખાડો રે એ ગણો તો આ તે આગળ હતું
હા ઓ હા હા.
એના આલી હું ના આવું તું જો
પેલું ધોળું ધોળું વાઈટ ને એટલે સેન્ટર હતું એનું.
એ જ્યાંથી હજી હજી હવે આવશે આઠ વર્ષ પર.
હજી લુગડા ચડ્યો નહીં
હાડકો જમે હજી લુગડો તો લુગડો હાડકો મળે નહીં, લુગડો જવા નહીં
કોઈ કોઈ જોઈશે કોઈ જોઈશે
તો હવે ગયું, પતી ગયું.
તો જોઈએ જ કોઈને ખબર નહીં. એ પડે એનાથી
આઠવાની ફિંગર માળા કમ્પ્લીટ છે પાછળ નદીની.
તો
ના, આઠવાની માળા
આગળ આ બાવળાના પેલી બાજુ.
આ રહ્યું એ વળી આ રહ્યું આખું ખાડું તો હોય.
રિપોર્ટ કરાવો તો તમે માળા પકડાઈ ગયો.
સારું, આઠ વર્ષ
હજુ બોર્ડર જો પેલી એ પેલું પક્ષી ફરે ને એ રહ્યું આ ખાડો આખો.
ના, માળાને કોઈ ના થાય.
વાહ.
હાડકું ના ભાઈ
આટકો નદીના રીતમાં ના બીજે વખતે ઊંધેવ ખાઈ જાય,
ભાઈ
અમારે સીધો નવો નાવા આવે ને મોય પહેરી જાય આપણે
આમાં ઊંધેવ ના આવે.
કોણ આ નવું આવે તો હોય પાળા એટલે પેલા ખાડો પડી ગયો.
કોઈક નવું આવે બહાર આ સીધું ખાડું.
આ શેક આ શેક ગદરા પટે એટલે ખાડો.
એટલે મને કે લાય આગળ જોવા દો.
પાણી વચ્ચે કેવું થાય? પેલો પેલો પાણી વચ્ચે બાબુ
એના એના કદાચ એવું લાગે કે હું કેટ કેટ હવા પાણી નાવું પેલા.
તો વળી આટલું આવતું જોઈએ કે આ મજા ના આવે, આટલે જ આવવું તો જાય મને કે આટલે
એને મારા ગુંટી મારા મોય લઈ જાઓ કે મારા એ મારા રાજી કરનાર.
તું લઈ જાય.
હા સો ટકા વાત કહું, ઝડપાઈ જાય એટલે વગર દબાવે પેલા હોમા વાળાને.
એ હું આ હાલો બનાસકાંઠા જિલ્લામાં હું
બે ત્રણ જણા ફરી
હેડ તો પાણી હજુ તો તરવૈયો પડે.
મોકલ
એ તો મને પકડીને એક હાથે પક્ષી એ જોર કરે મારે હું આમાં ના કરીએ.
હા આવો મને બાબુ જો વચ્ચે ગોળા તળી જો દેખો હોય ગોળા જો ગોળા.
પેલો દફો આપડે બધા ફરવો એટલે
હા જે દેખો દપા ચતરા
મારા હાર છે કે તો શીશે લે.
તારો ના ના
ડપો.
આટલો બધો
ફરી કે જાય પણ આમાં.
હરી હરી કે અડધો ફરે, પણ પેલો તો મરણો બધો ફરે.
ના ના લે, એ તો મોય છત્રી લઈને કોટા કોટા ફરે કે એ મોય મોય નહીં બ્રો.
ના ચોકનથી.
કઈ કઈ જોયું
ખરેખર હું બે ત્રણ વખત જોઈ ને ડપા તતરા.
દપા ચતરા પેલા.
એક તો પેલો ખાલી તાતો રે ને, એ મારા એ મનો ગદ્દી આવરો ખાલી તાતો પેલો પીપી વાળો તો મચ્છી કાઢી જાતો ડેમમાંથી ખબર, ખાલી તાતો મારા.
ના આવતી.